નમસ્કાર દર્શક મિત્રો, હું સોનલ ત્રિવેદી, સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. બનાસકાંઠામાં મતદાર યાદીમાં નામ નોંધણી અને જરૂરી સુધારા માટે ખાસ સંક્ષિપ્ત સુધારણા હાથ ધરાઈ. પાલનપુર ખાતે કલેક્ટરના અધ્યક્ષ સ્થાને મતદાર યાદી ખાસ સંક્ષિપ્ત સુધારણા અંગે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. થરાદમાં 6.25 ઇંચ વરસાદ ખાબકતા જનજીવન પ્રભાવિત થયું. નીચાણવાળા વિસ્તારો સહિત સરકારી કચેરીઓમાં પાણી ભરાતા ભારે નુકસાન. વાવધરા નજીકથી વિદેશી દારૂની હેરાફેરી કરતી મોંઘીદાટ ગાડી ઝડપાઈ. એલસીબીએ 10 લાખની ગાડી અને 2.30 લાખનો દારૂ કર્યો કબજે. ડીસા ખાતે કોંગ્રેસના નવસર્જન સંમેલનમાં બે દિગ્ગજો આવ્યા આમને સામને. ધારાસભ્ય ગોવાભાઈ રબારી અને પૂર્વ જિલ્લા કોંગ્રેસે પ્રમુખ બહાદુરસિંહ વાઘેલા એકબીજા ઉપર ઢોળ્યા દોષના ટોપલા. સંપૂર્ણ ન્યૂઝ આપણી આંગળીના ટેરવે. આપના એન્ડ્રોઈડ મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈ સંપૂર્ણ ગુજરાતની એપને ડાઉનલોડ કરો તથા ઇન્ટરનેટ ઉપર સંપૂર્ણ ન્યૂઝ જોવા લોગિન કરો www.youtube.com/sampurnanews. જોઈએ સમાચારો વિગતવાર. ગુજરાત રાજ્યની આગામી વિધાનસભાની ચૂંટણીઓને ધ્યાને રાખીને તારીખ 1/1/2017ની લાયકાતની તારીખના સંદર્ભમાં ખાસ સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમ ભારતના ચૂંટણી પંચની સૂચના અનુસાર હાથ ધરવામાં આવી છે, જેમાં મતદાર યાદીમાં નામ નોંધણી અને જરૂરી સુધારા વધારા કરાવી શકાશે. મતદાર યાદીમાં 18 વર્ષ કે તેથી વધુ વય ધરાવતા નાગરિકોના નામ દાખલ કરવાની ઝુંબેશની મીડિયાને માહિતી આપવા માટે પાલનપુર ખાતે કલેક્ટર શ્રી દિલીપ રાણાના અધ્યક્ષસ્થાને પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં કલેક્ટર શ્રી દિલીપ રાણાએ જણાવ્યું હતું કે 18 વર્ષની ઉંમરની લાયકાત ધરાવતા યુવાનો અને મહિલાઓના નામ મતદાર યાદીમાં નોંધાય તેની ઝુંબેશ સ્વરૂપે તારીખ 1/7/2017થી ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. તેમણે કહ્યું કે તારીખ 9/7/2017 રવિવાર, તારીખ 16/7/2017 રવિવાર અને તારીખ 23/7/2017 રવિવારના રોજ ખાસ ઝુંબેશના દિવસોએ તમામ મતદાન મથકોએ ખાસ કેમ્પ યોજી નામ દાખલ કરવા માટે ફોર્મ નંબર 6, મતદાર યાદીમાં નામ સુધારા વધારા માટે ફોર્મ નંબર 8 અને સરનામામાં સુધારા માટે ફોર્મ નંબર 8 ક ભરીને જરૂરી વિગતો સુધરાવી શકાશે. એક કરતાં વધુ જગ્યાએ નામ ચાલતું હોય અને કમી કરાવવાનું હોય તો ફોર્મ નંબર 7 ભરીને કમી કરાવી શકાશે. કલેક્ટર શ્રી રાણાએ કહ્યું કે મતદાર યાદીની સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમ દરમિયાન કોઈ પણ લાયક મતદારનું નામ મતદાર યાદીમાં નોંધાયા સિવાય બાકી ન રહી જાય તથા તંદુરસ્ત મતદાર યાદીની રચના થાય તે માટે વહીવટી તંત્ર કટિબદ્ધ છે.
તેમણે કહ્યું કે બનાસકાંઠા જિલ્લામાં મતદાર યાદીની સુધારણા માટે કુલ 2551 બીએલઓની નિમણૂક કરવામાં આવી છે. તે ઉપરાંત શૈક્ષણિક સંસ્થાઓ, કોલેજોમાં મતદાર નોંધણી અધિકારીશ્રીની કચેરીમાં મદદનીશ મતદાર નોંધણી અધિકારીશ્રીની કચેરીએ તથા અન્ય 99 પદનિમિત્ત અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે. તેમણે જણાવ્યું કે 1950 નંબર ઉપરથી મતદાર યાદી, ચૂંટણી કાર્ડ સંબંધિત જાણકારી મેળવી શકાશે અને પાલનપુર ખાતે ચૂંટણી શાખાના ટેલિફોન નંબર 02742 260791 ઉપરથી કચેરી સમય દરમિયાન માહિતી મેળવી શકાશે. તેમણે ઉમેર્યું કે બનાસકાંઠા જિલ્લામાં ગ્રામ્ય કક્ષાએ 873 ઈ-ગ્રામ કેન્દ્રો પરથી પણ મતદારીને લગતી માહિતી મેળવી શકાશે. તેમણે કહ્યું કે મતદાર યાદીના વિવિધ તબક્કાઓ પછી તારીખ 25/9/2017ના રોજ મતદાર યાદીની આખરી પ્રસિદ્ધિ કરવામાં આવશે. કલેક્ટરશ્રીએ કહ્યું કે કોઈ મતદારને ચૂંટણી કાર્ડ ફાટી ગયું હોય, ખોવાઈ ગયું હોય કે ખરાબ થઈ ગયું હોય તો જિલ્લા કક્ષાએ મતદાર સુવિધા કેન્દ્રમાં રૂપિયા 30 ભરીને નવું ચૂંટણી કાર્ડ મેળવી શકે છે. અંગ્રેજીમાં સ્પેલિંગમાં ભૂલ હોય તો તે પણ સુધારી શકાય છે. આ પ્રસંગે રાજકીય પક્ષોના આગેવાનો સર્વશ્રી શિવરામભાઈ ફોસી, શ્રી પિનાકીનભાઈ ઓઝા, શ્રી ચેનજીભાઈ દેલવાડિયા, શ્રી મોહનભાઈ પરમાર, આસિસ્ટન્ટ કલેક્ટર શ્રી ગહવાણે નવનાથ કોંડીબા, નિવાસી અધિક્ષક કલેક્ટર શ્રી LB Bamaniya, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી FB બાબી અને પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. બનાસકાંઠાના થરાદ પંથકમાં આજે 2 કલાકમાં 3.5 ઇંચ જેટલો વરસાદ ખાબકતા ચારો તરફ પાણીની ભારે રેલમછેલ થઈ હતી, જેમાં થરાદ તાલુકાના બુઢનપુર ગામ ડૂબમાં ફેરવાયું હતું. ભારે વરસાદના કારણે બુઢનપુર ગામે વરસાદી પાણી ફરી વળતા ગામ બેટમાં ફેરવાયું હતું અને પાણી મકાનોમાં ઘૂસી જતા લોકોની ઘર વખરીને ભારે નુકસાન થવા પામ્યું છે. થરાદ પંથકમાં આજે સિઝનમાં પ્રથમ ભારે વરસાદ નોંધાયો હતો, જેના કારણે લોકોને વ્યાપક નુકસાન થવા પામ્યું હતું. સાથે બુઢનપુર સહિતના ગામડાઓમાં કેડસમાં પાણી ભરાતા લોકોને પારાવાર મુશ્કેલીઓ ભોગવવી પડી હતી. બનાસકાંઠા જિલ્લાનું થરાદ વરસાદી હેલીના કારણે જળબંબાકાર થઈ જવા પામ્યું છે. થરાદ પંથકમાં 6.25 ઇંચ જેટલો વરસાદ ખાબકી પડતા સર્વત્ર જળબંબાકાર સર્જાયો હતો અને વરસાદી પાણીના ઘોડાપુર ઉમટતા થરાદ શહેર બેટમાં ફેરવાઈ જતા લોકોને ભારે નુકસાન થવા પામ્યું હતું. થરાદમાં શુક્ર અને શનિ એમ 2 દિવસ ભારે વરસાદ પડતા શહેરભરમાં પાણીની રેલમછેલ થઈ હતી અને ચારો તરફ પાણી જ પાણી થવા પામ્યું હતું. જેમાં બસ સ્ટેન્ડ, પ્રાંત અધિકારીનું નિવાસસ્થાન, માવજીભાઈ પટેલ માજી ધારાસભ્યના મકાન સહિત નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળતા લોકોને ભારે નુકસાનની સાથે મુશ્કેલીઓ વેઠવી પડી હતી. થરાદમાં અચાનક ખાબકેલા વરસાદના કારણે શહેર બેટમાં ફેરવાઈ ગયું હતું, જેમાં થરાદ ધાનેરા રોડ તૂટી જવા પામ્યો હતો. ડીસા હાઈવે તેમજ સાંચોર હાઈવે ઉપર પાણીનો પ્રવાહ વહેતા આ બંને રોડ બંધ થઈ જતા ચક્કાજામ સર્જાયો હતો. સાથે વરસાદી ઘોડાપુર બસ સ્ટેન્ડની દુકાનોમાં ઘૂસી જતા વેપારીઓને ભારે નુકસાન થવા પામ્યું હતું. સાથે ટેલિફોન સેવા ઠપ્પ થઈ જવા પામી હતી. જો કે હવામાન ખાતા દ્વારા આગામી 48 કલાકમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવતા બનાસકાંઠામાં વાવથરાદ, દિયોદર, ભાભર, સુઈગામ તાલુકાઓમાં ભારે વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે અને જિલ્લા કલેક્ટર દિલી રાણા દ્વારા જિલ્લાને હાઈ એલર્ટનો આદેશ કરાયો છે અને અધિકારીઓને હેડક્વાર્ટર્સ નહીં છોડવા સૂચના અપાઈ છે. મોજશોખ માટે વપરાતી વૈભવી અને મોંઘીદાટ ગાડીઓ હવે વિદેશી દારૂની હેરાફેરી કરવાનું સાધન બની રહી છે. ત્યારે પાલનપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે દાંતીવાડાના વાવધરા ગામ નજીક નાકાબંધી ગોઠવીને આવી એક મોંઘીદાટ ગાડીને વિદેશી દારૂની સપ્લાય કરતા ઝડપી પાડી છે. પાલનપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચના ભરતજી ગણપતલાલ અને બિલાલભાઈ આજે દાંતીવાડા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીના આધારે તેમને વાવધરા ગામ નજીક નાકાબંધી ગોઠવીને રૂપિયા 10 લાખની મોંઘીદાટ ફોર્ચ્યુન કારની તલાશી લેતા તેમાંથી રૂપિયા 2.30 લાખની કિંમતનો 1824 બોટલ દારૂ મળી આવતા પોલીસે ગાડી તેમજ દારૂ મળી કુલ રૂપિયા 12,30,400નો મુદ્દામાલ કબજે કરી ગાડી મૂકી નાસી છૂટનાર અજાણ્યા ચાલક સામે દાંતીવાડા પોલીસ મથકે ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરી છે. અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ ગામ નજીક બનાસ નદીના પુલ નીચે જુગાર રમતા પાલનપુરના 3 યુવકોને અમીરગઢ પોલીસે ઝડપી પાડ્યા છે અને તેમની પાસેથી એક રિક્ષા અને 900 રૂપિયા રોકડ રકમ કબજે લેવામાં આવી છે. પાલનપુર ખારાવાસમાં રહેતા 5 યુવકો હાલના વરસાદી માહોલને લઈ વિશેષ નદી જોવા જઈ રહ્યા હતા. દરમિયાન ઇકબાલગઢથી બાલુંદ્રા જતા રોડ ઉપર આવેલ બનાસ પુલની નીચે રિક્ષા ઊભી રાખીને જુગાર ખેલતા હોય અમીરગઢ પોલીસે 2 યુવક અને એક સગીર કિશોરને જુગાર રમતા ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી રૂપિયા 900 રોકડ રકમ અને રિક્ષા જપ્ત કરવામાં આવી હતી. જ્યારે પોલીસને દેખીને બીજા 2 યુવક નાસી છૂટતા આ મામલે પોલીસે 5 યુવકો વિરુદ્ધ જુગાર ધારાનો ગુનો નોંધી બનાવની તપાસ હાથ ધરી છે. પાલનપુર ડીસા હાઈવે ઉપર જોડનાપુરા પાટિયા પાસે ગાંધીનગરથી બિકાનેર જઈ રહેલી બીએસએફની ગાડી પલટી ખાઈ જતા ચાલક જવાન ઈજાગ્રસ્ત થયો હતો. આ ઘાયલ જવાનને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં લઈ જવાયો હતો. જવાનો ગાંધીનગરથી બિકાનેર જઈ રહ્યા હતા. પાલનપુરના જોડનાપુરા પાસે ગાંધીનગરથી બિકાનેર જઈ રહેલા બીએસએફના જવાનોની ગાડી વરસાદી વાતાવરણના લીધે પલટી ખાઈ ગઈ હતી. જવાનો ગાંધીનગરમાં બંદોબસ્તમાંથી પરત ફરી રહ્યા હતા. બીએસએફના જવાન ચાલક જવાન સંદીપસિંહને ઈજાઓ થતા પાલનપુરની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા, જ્યારે ટ્રકમાં રહેલા 2 જવાનોને નાની મોટી ઈજાઓ થઈ હતી. આ અકસ્માતને પગલે સ્થાનિક પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી, જ્યારે નેશનલ હાઈવે ઓથોરિટી સત્તાવાળાઓએ પલટી ખાઈ ગયેલી ટ્રકને નાળામાંથી નીકાળવાની કાર્યવાહી હાથ ધરી હતી. આ અકસ્માતમાં મોટી દુર્ઘટના ટળી જતા તંત્રએ હાશકારો અનુભવ્યો હતો. કોંગ્રેસ દ્વારા આગામી વિધાનસભાની ચૂંટણીમાં ઉમેદવારોની સૂચિની જાહેરાત બાદ ડીસાના ધારાસભ્ય અત્યારે ચૂંટણી જીતવા માટે રાત દિવસ એક કરી રહ્યા છે. મતદારોને રીઝવવા માટે ગામડાઓનો છાન મારી રહેલા ગોવાભાઈ દેસાઈ માટે હવે તેમના પક્ષમાંથી નારાજગીના સૂર ઉઠવા માંડ્યા છે.
આગામી વિધાનસભાની ચૂંટણીને લઈ કોંગ્રેસ દ્વારા અત્યારે નવસર્જન કોંગ્રેસ સંમેલનનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને આ આયોજન થકી કોંગ્રેસનું ગુજરાતમાં ફરી સર્જન કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. પરંતુ કોંગ્રેસની પનોતી હજુ તેનો પીછો છોડે તેમ નથી, કારણ કે આજે ડીસામાં યોજાયેલા નવસર્જન કોંગ્રેસ સંમેલનમાં એક જ મંચ પર કોંગ્રેસના બે દિગ્ગજો આમને સામને આવી ગયા હતા અને એકબીજા પર સંગીન આક્ષેપો લગાવ્યા હતા. ચાલુ સભામાં કોંગ્રેસના પૂર્વ જિલ્લા પ્રમુખ બહાદુરસિંહ વાઘેલાએ ડીસાના ધારાસભ્ય અને કોંગ્રેસના આગેવાન એવા ગોવાભાઈ દેસાઈ સામે સંગીન આક્ષેપો કર્યા હતા. ડીસામાં કોંગ્રેસના નવસર્જન સંમેલનમાં કોંગ્રેસના પૂર્વ જિલ્લા પ્રમુખ બહાદુરસિંહ વાઘેલાએ ડીસાના ધારાસભ્ય અને કોંગ્રેસના આગેવાન એવા ગોવાભાઈ દેસાઈ સામે સંગીન આક્ષેપો કર્યા બાદ ગોવાભાઈ દેસાઈએ તેમની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે બહાદુરસિંહ વાઘેલાનું પક્ષમાં કોઈ જ વજૂદ નથી અને તેમનું પાર્ટીમાં કંઈ જ ઉપજતું નથી. આ ઉપરાંત તેમણે વધુમાં જણાવ્યું હતું કે બહાદુરસિંહે જાહેર મંચ પરથી કરેલા આ નિવેદન અંગે તે પોતે પાર્ટીમાં શિસ્તભંગની ફરિયાદ કરશે. આ ઉપરાંત ગોવાભાઈ દેસાઈએ ઇશારા ઇશારામાં જણાવી દીધું હતું કે પાર્ટીએ તેમને આગામી વિધાનસભાના ઉમેદવાર તરીકે જાહેર કરી દીધા હોવાના લીધે બહાદુરસિંહ વાઘેલા તેનો વિરોધ નોંધાવી રહ્યા છે. ગોવાભાઈ દેસાઈની આ પ્રતિક્રિયાનો જડબાતોડ જવાબ આપતા પૂર્વ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ બહાદુરસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે પાર્ટીની કોઈ જ મિટિંગ થાય છે તેમાં ડીસાના અન્ય 4 ઉમેદવારોને કોઈ જાણ કરવામાં નથી આવતી. તેમણે જણાવ્યું હતું કે ગોવાભાઈને અત્યારે માત્ર ઉમેદવાર તરીકે જ જાહેરાત કરવામાં આવ્યા છે, તેમને ડીસા વિધાનસભા માટેના ઉમેદવાર જાહેર નથી કર્યા. આ ઉપરાંત તેમણે જણાવ્યું હતું કે ડીસા વિધાનસભામાં ગોવાભાઈ સિવાય અન્ય દાવેદારો પણ છે અને અગાઉ તેમણે છેલ્લી ચૂંટણી લડવાનું વચન આપ્યું હતું અને આજે પોતે વચન પરથી ફરી ગયા છે, જેથી તેમણે ગત 2012ની ચૂંટણી જ્યાંથી લડ્યા હોય ત્યાં દિયોદરથી જ લડવું જોઈએ. વધુમાં જણાવ્યું હતું કે ધારાસભ્ય ગોવાભાઈ દેસાઈ અન્ય સમાજના લોકોને પણ ગણતા નથી અને પોતાના મળતિયાઓને જ કાર્યક્રમોમાં બોલાવે છે. બહાદુરસિંહ વાઘેલા અને ગોવાભાઈ દેસાઈની આ શાબ્દિક લડાઈ કોંગ્રેસમાં દબાયેલા વિવાદને સપાટી પર લાવી દીધો છે. અગાઉ પણ ગોવાભાઈ જ્યારે કોંગ્રેસની આગેવાનીમાં ખેડૂતોને લઈને ધરણા પર બેઠા હતા ત્યારે બહાદુરસિંહ વાઘેલાએ પોતાના પ્રચંડ સમર્થકો સાથે ખેડૂતો માટે એક જ શહેરમાં અલગ રેલી યોજી પોતાની શક્તિનું પ્રદર્શન કર્યું હતું. ત્યારે આજે આ રીતે જાહેર મંચ પરથી બહાદુરસિંહ વાઘેલા કરેલા નિવેદન બાદ આગામી સમયમાં કોંગ્રેસનું રાજકારણ વધુ ગરમાય તેવા સંકેતો જોવા મળી રહ્યા છે. આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.